હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો લ્યો મિત્રો, તમે આગળ થંબનેલમાં જોઈ જ લીધું છે કે આપણે અમે ખેતીવાડીના વિડીયો બહુ ઓછા બનાવે છીએ અને ક્યારેક ક્યારેક બનાવતા રહી. અને આપણો આ ખેતીવાડીનો આ છેલ્લો વિડીયો છે અને આ પછી આપણે ક્યારેક ક્યારેક જ વિડીયો બનાવશી. બહુ ઝાઝા એટલે બધા આપણે દરરોજ જેમ બનાવતા હતા એવી રીતના નહીં બનાવી. અને આપણા કપાના આપણે બીજા કપાસના આપણે જે રેગ્યુલર જે આપણે શોર્ટ અપલોડ કરતા હોય તે પ્રમાણે. અને ખેતીવાડાના વિડીયો આપણી ચેનલમાં હવે ઓછા આવશે, તો બધા મિત્રોને એ ધ્યાન દેવાનું છે કે ખેતીને લગતા વિડીયોની કોમેન્ટો ઓછી કરજો, કેમ કે આપણે હવે ખેતીવાડીના વિડીયો આ ચેનલમાં મૂકવાના નથી અને મૂકશી પણ ક્યારેક ક્યારેક જે આપણે અને આપણી આ માહિતી જે આપણે કપાસની અને બધી દવાઈઓની દેતા હતા તે આપણે બંધ કરવાના છીએ. ઠીક છે, તો આ વાતનું બધા મિત્રોએ ધ્યાન રાખવાનું છે. બસ, તો જય માતાજી બધા મિત્રો. હાલો, બસ આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો.